વડોદરા શહેરના ઓલ્ડ પાદરા રોડ ઉપર આવેલી રેડીમેડ ગાર્મેન્ટની દુકાનમાં તસ્કરોએ ચોરીને અંજામ આપ્યો હતો.
વડોદરા શહેરના અકોટા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં છેલ્લા કેટલાક દિવસથી ચોરીના બનાવોની ઘટના સામે આવી રહી છે. અકોટા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જગદીશ ફસ કટ અકોટા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં જગદીશ ફરસાણમાં ચોરીની ઘટના સામે આવી હતી, જેમાં અંદાજિત પાંચ લાખ રૂપિયા જેટલી ચોરીને અંજામ આપવામાં આવ્યો હતો. ત્યારબાદ હવે ઓપી રોડ પર આવેલી મિસ્ટર પરફેક્ટ નામની કપડાની દુકાનમાં ચોરીની ઘટના સામે આવી છે, જેમાં અંદાજિત પચાસ હજાર રૂપિયા જેટલી ચોરીને અંજામ આપવામાં આવ્યો છે. મિસ્ટર પરફેક્ટની આ ઘટના સીસીટીવી ફૂટેજમાં જોવા મળી રહ્યા છે. જો કે તસ્કરોએ સીસીટીવી કેમેરા ઢાંકવા માટે ભગવાનના ફોટાનો સહારો લીધો હતો. અકોટા પોલીસ મથકના હદ વિસ્તારમાં વારંવાર ચોરીની ઘટના બનતા પોલીસ પેટ્રોલિંગની સામે અનેક સવાલો ઊભા થઈ રહ્યા છે અને આ વિસ્તારમાં રહેતા રહીશો અને દુકાનદારોમાં અસલામતીની લાગણી વ્યાપી છે. ચોરો ચોરી કરીને લહેર કરીને જતા રહ્યા છે, જ્યારે સામાન્ય પ્રજા લૂંટાઈ રહી છે અને પોલીસ તમાશો જોઈ રહી હોવાની ચર્ચાએ જોર પકડ્યું છે.